વાલિયા તાલુકાના કમળા માતાજીના મંદિર ખાતે કમળા માતા ઉત્સવ સમિતિ દ્વારા નવરાત્રી પર્વનું આયોજન કરાયું હતું. છેલ્લા 23 વર્ષથી વાલિયા તાલુકાના કમળા માતાજી ઉત્સવ સમિતિ દ્વારા કમળા માતાજીના મંદિરના પટાંગણમાં નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે પણ નવરાત્રી પર્વનો પ્રારંભ કરાયો હતો. સુરતના પ્રખ્યાત વિનોદકુમાર એન્ડ પાર્ટી ગ્રુપ દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી. આ નવરાત્રી પર્વમાં ગામના સરપંચ સોમી વસાવા, એપીએમસી પ્રમુખ યોગેન્દ્રસિંહ મહિડા, આયોજક સુરેશ સોનવા, ગજેન્દ્રસિંહ ખેર, નરેન્દ્રસિંહ બારડ સહિતના આયોજકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ 2025ની આજથી શરૂઆત થવા જઈ રહી છે. ચાલુ વર્ષે આપણે સુરતનું પ્રખ્યાત વિનોદ કુમાર એન્ડ પાર્ટીનું ગ્રુપ આ મેદાનની અંદર રમઝટ બોલાવશે. ચાલુ સાલે ઘણી બધી તૈયારી કમિટીએ કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવી છે અને આ સાલે આ સમિતિને ટોટલ 24 વર્ષ પૂર્ણ થયા છે. સતત એક કમિટી 24 વર્ષથી અહીંયા કાર્યરત છે અને ગુજરાતના નામાંકિત કલાકારોને અહીંયા આપણે આટલા વર્ષોની અંદર આ ગ્રાઉન્ડની ઉપર રમઝટ બોલાવીને ગયા છે. તો આવનારા સમયની અંદર આ નવરાત્રિ મહોત્સવ ખૂબ સફળ થાય અને સમસ્ત ગ્રામજનોનો પણ આ તકે ખૂબ સારો સહકાર મળી રહે એવી હું કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ વતી શુભેચ્છા આશા રાખું છું અને સૌ નગરજનોને નવરાત્રિ મહોત્સવની શુભકામના પાઠવું છું.
જય માતાજી. કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા છેલ્લા 24 વર્ષથી માતાજીના આ પવિત્ર પટાંગણમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. ગામના રહીશો તરફથી અનુદાન મળે છે, પ્રેમથી સૌ અનુદાન આપે છે, સૌનો ખૂબ સહકાર હોય છે અને અહીંયા નવરાત્ર થાય છે. છેલ્લા 24 વર્ષથી આ કમળા માતા નવરાત્રિ મહોત્સવ સમિતિ અહીંયા નવરાત્ર કરી રહી છે. આ વર્ષે પણ સુરતનું પ્રખ્યાત વિનોદ કુમાર નાઇટ ગ્રુપ અહીંયા બધાને ગરબે ઘુમાવવા માટે, આનંદ કરાવવા માટે અહીંયા પધાર્યું છે. આ વર્ષે પણ ખૂબ લોકો એનો લાભ લે એવી વિનંતી. જય માતાજી.